Rajkot ભાજપના નગરસેવક વિનુભાઈએ ઝૂંપડાના દબાણ હટાવવા માટે આપ્યું સાંજ સુધીનું અલ્ટીમેટમ. જો દબાણ દૂર નહીં થાય તો કડક પણ લાગશે અને ધોકા પણ પડશે. ભાજપના દબંગ નગરસેવક વિનુભાઈ ધવાની ચીમકીથી ખળભળાટ મચી ગયો છે. જનરલ બોર્ડમાં ખોડલધામ નવરાત્રી ગ્રાઉન્ડ પાસે રહેલા ઝૂંપડા દબાણને લઈને એક અઠવાડિયાથી રજૂઆત કરતા હતા. ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ અમારી રજૂઆતને સાંભળતા નથી. જો કામગીરી નહીં કરે તો ચમત્કાર જ દેખાડવો પડશે. જરૂર પડે ફડાકા અને ધોકા પણ મારવા પડશે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો રાજ.
મારો રાજકોટમાં અઢારે અઢારે વોટમાં એવો પ્રશ્ન છે, અમુક વસ્તુ નડતું હોય તો એ ટીપી વાળાને મેં કીધું તાત્કાલિક દૂર કરો. એટલે એનો પ્રશ્ન એવો હોય કે આ કંઈક નડતું હોય, બે નડે હું અધિકારીને ગમે એનું પાડી નાખતા હોય અને આ બે ઝૂંપડા ક્યાંક નડતા હોય રસ્તામાં કોમા કોમા, એ ઝૂંપડા બે નો પાડી શકે? મારો પ્રશ્ન એ હતો. હજી તમને મારું કહેવાનો, ટીપી વાળાને વાત થઈ છે, બધી વાત થઈ ગઈ છે. બે ઝૂંપડા મામલતદારમાં આવે અને કલેક્ટરમાં આવે. હવે કલેક્ટરની મામલતદારની મંજૂરી વગર કોર્પોરેશને કેટલાય પાડી નાખ્યા છે, તો આ પતરાનું એક ને એક હળેલું સાદરાનું ઝૂંપડું ટીપી વાળા નો કાઢી શકે? કાઢવું પડે એને. અઠવાડિયુંથી હાલે છે, પણ હું આ નવરાત્રીમાં નવરો નથી ને, અવાતું નથી. આજ મારે ફરજિયાત આવવું પડ્યું. નો માને એવું ન હાલે. મેન અધિકારી સૂચના આપે છે, નીચલા અધિકારી કરતા નથી. મૂળ પ્રશ્ન એવો, એટલે મારે કહેવાનું હોય તો ભાઈ મેન અધિકારી કરે, નીચલા નો કરે, તમારે એને કેવું પડે, હું કામ ભાઈ નો કરો તમે, એવું કેવું પડે. મેં એવું કઈ ન થાય તો ચમત્કાર બતાવવો જ પડે. હા ભાઈ, એવું કઈ હોય જ નહીં. ચમત્કાર નો કામ કરે એટલે ચમત્કાર બતાવવો પડે. કઈ કોઈ માસીના દીકરા નથી. અને આ નડતર રૂપ છે એ કાઢવાની વાત છે. એ તો જોયા જેવી થાય. નો કામ થાય એટલે ભાઈ જોયા જેવી થાય. એ કોઈ માસીના દીકરા કોઈ નથી. તમારે બધું કેવું ઈ છે.
શું થશે?
અગાઉ તમારું ઇન્ટરવ્યુ દેજો ને તઈ તમે ઇન્ટરવ્યુ લેવા આવજો. અગાઉ મારે કેવું અગાઉ કઈ કેવું નથી ભાઈ, અગાઉ કઈ કઈ ફાયદો નથી.
શું થશે? વિનુભાઈ ફડાકા નાખશે. ફડાકા નાખશે.
નામ કોઈનું, મેં આખા રાજકોટની 18 18 વોટની વાત કરું.
વિનુભાઈ ફડાકા નાખશે.
આ તો બધું થાય ભાઈ, પડાકાય આવે ને ધોકાય આવે હો ભાઈ, આમાં બધું થાય.
અધિકારીઓને મારવા પડે.
બધાને બધાને નો કામ થાય તો ગમે એને ગમે એ કેવું પડે, મને એટલી ખબર પડે.
પદાધિકારી કયા સંકળાયેલા છે?
પદ અધિકારી એકેય સંસ્થા.
ઓકે.
ઝૂંપડા અહીંયા તમે પૂછી લેજો ને, ખબર નથી. મારો તો 18 18 વોટનો પ્રશ્ન.